હલો, અત્યારે આઈટીઆઈ આવી ગયા. <laughs> ઓય મૂકી દે હવે. હેલો ગાઈસ, કેમ છો બધા મિત્રો? ફરીવાર એક નવા વિડીયો સાથે આપણે આવી ગયા છે. તો વિડીયોને લાઈક, સબસ્ક્રાઈબ, કમેન્ટ સૌ પ્રથમ બધાને જય શ્રી રામ, જય માતાજી. મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે અત્યારે. અને અત્યારે આપણે આઈટીઆઈ જવાનું છે અને આપણો મિત્રો પહેલાં હતો, આપણે ગયા હતા નાગવા બી અલા ભાઈ માંડવી બી છે, એ બહુ મજા આવી હતી. હવે એ પણ આગળ આવશે, આગળ ટૂંક સમયમાં હવે આગળ આવીએ. અને આપણે આ ટાર્ઝન છે એ પહેલાં આપણે લઈને જતા, હવે નથી જતા કેમ કે એ ભાઈ આપણે હારે આવે. ચાલો બન્યા રહેજો બ્લોગમાં, બહુ મજા આવશે એન્ડ સુધી. અને એમાં કાંઈ નક્કી નહીં, ગમે ત્યારે ગમે ના જવાનું થાય, એટલે બન્યા રહેજો બ્લોગમાં. તો અત્યારે ભાઈબંધ આવી ગયો છે ને થોડી ક્લિપ પણ ઉતારી લીધી છે આપણે, કેમ કે રસ્તામાં ભેંસો આવી ગઈ હતી એટલે પછી એમાં કંઈ ક્લિપ ઉતારવાનું ન મજા આવે. અને આવી રીતના કંઈક જાય છે હવે રસ્તા ઉપર, બેકગ્રાઉન્ડ સારું છે, જોરદાર છે. ચાલો હવે આપણે ગાડી ઉપર ધ્યાન આપીએ, નકર અમે મોરો મોરો લાગી જાય. હલો, અત્યારે આઈટીઆઈ આવી ગયા અને તમે જો એટલે ઉતાવળો તો છો, વહેલા જાય ને પછી મોડો આવે ને પાછો વહેલા એટલે જવાનું થઈ. અને એ કે હવે માથું વળાઈ લે, કેમ કે આગળ પછી સાહેબે હાકીએ, કેમ કે લાંબે પેલે આવતા હોય અને વાળ બાળ ને બધું છે ને સેટિંગ ખાઈએ અત્યારે. લાવો ભાઈ સાવી.
ગાડી લઈને આવ્યો આઈટીઆઈ માં.
તો મિત્રો અત્યારે આપણે હવે ગ્રાઉન્ડમાં આવી ગયા, કેમ કે આ શનિવાર છે એટલે આજ રમવાનો બધો દિવસ હોય. અને આ શનિવારે નક્કી કરેલો છે કે અહીંયા આપણે ક્રિકેટને બધું રમવાનું હોય, ફૂટબોલને. આ તમે જો અત્યારે બધા ટીમ પડે અને મારા બધા મિત્રો તમે જો આપણે આગલા વેગમાં તમે જોયા હે ઓલા ભાઈને. આ તમે જો
દે સર હો બોલે દે મિનિટ એ વેચી તો થાય લો.
આ ઓલા બધા ફોટો પાડે છે કઈ પોસ્ટ તો જોઈ ને. ઓય મૂકી દે હવે. અહીંયા જો તમને live cricket, સામે તો ટીમ પડી ગઈ. અહીંયા ફોટો ભાઈ શૂટ ચાલુ છે સબરું.
એ તો હાલ પણ કેમ અડી બેરે તો શું
એને એને એ નહીં, એ ફૂલ સૂટ પહેરવાળે.
ફૂલ છૂટ છે આપણે તો ઈ બનાવે
હા,
live cricket match દેખ રહે हैं सब.
એ વરના એસી એસી ગાલ
ઓલો સચિન બધા.
એ દોસ્તાર એની મજાક કરી દે ખોટી રીતની.
અત્યારે અહીં શું કહેવાય કે ગરમી એટલી બધી પડે ને કે તમે વાત પૂછો. આ બધા મિત્રો ગરમી ગરમી થઈ ગયા.
આજ વરસાદ પાકું આવું.
હમ કાં આવશે ઓલા ભાઈને શું છે કે ખબર પડતી નથી. સવાર સવારમાં ઓય ઓય એ આ જોઈને રમ ભાઈ, નકર બધું ફેફસા બારા નીકળી જાય.
कौन है ये लोग? कहां से आते हैं ये?
હું ભાઈ ફિલ્ડિંગ ઊભી જાય ટાણમાં એ દડો એ કઈ આવે છે કે <laughs> એ કે બોલ આવે છે કે આયા?
એક પણ હજી આવ્યો નથી. ભગવાનની દયા છે ઉપરવાળાની કે આઈફોન
<laughs> ભાઈ ના એમ જ કરે, એ કઈ બોલ થોડો લાગે હરખે.
ધોવાઈ જવાના.
હમ અમારે બે માણસો.
રામ જય શ્રી રામ.
ભેળ ખાઈ છે તમારી?
અત્યારે અમે નાસ્તો કરવા આવી ગયા. આ ભાઈ કંઈક ભેળમાં ડુંગળી નાખે જોરદાર, જો કાંઈ ઘટે નહીં. આપણે મસ્ત ભેળ બનાવી નાખીશ, કંઈ નહીં. આવી રીતના છે કાગળિયાને તમે જો, તમારે ખાવી તો આવો દેલવાડા ક્યારેક.
ફેમસ ભેળ છે દેલવાડાની, પ્રખ્યાત ભેળ.
ચાલો નાસ્તો કરી લઈએ. તો હાલો અત્યારે એમને મળી ગઈ છે છૂટી ને હવે ઘરે જાય છે. વરસાદ આવે, સાટા શરૂ થઈ ગયા. હા તમે જો આવી રીતના બધા ઘેર બધા વહી જાય. ચાલો પછી આપણે બાઇક લઈને જવાનું છે. હવે હાલ ઓલા ભાઈ ઊભા સામે, તો ચાલો પછી. તો અત્યારે જાય છે ઘરે અને આવી ગઈ છે ફોર વ્હીલ આડી મોરે મોરો. બસ હવે ઘરે જઈ આ વહેલા રજા મળી ગઈ. બાકી તો દોઢ દોઢ કે ત્રણ વાગી જાય, ત્રણ અઢી ત્રણ જેવું થઈ જાય. અને આજ છે તે દોઢ વાગે રજા મળી ગઈ. અને વાતાવરણ એકદમ મસ્તનું છે. સામે વરસાદ હતો આઈટીઆઈ બધી, અને અહીંયા કે વરસાદ નથી આવતો. અને રોડ કોરો તમને દેખાય છે અત્યારે. લગભગ આપણી વાડીએ ગાડી પૂગી જાય. ટેકનોલોજી.
अंधेरा हो रहा है और एक तूफान फिर से आ रहा है। यह कुछ ही मिनटों में मुझ तक पहुंच जाएगा। मुझे चलते रहना होगा, यहां से जल्दी निकलना है। तापमान पहले ही माइनस तेईस डिग्री।
હેલો ગાય, તમે જોઈ શકો છો આ વિનીતભાઈ નો ઘરનો રસ્તો, ફૂલ ઓફ રોડ. તમે ક્યાંક તમે ક્યાંક નીચે નહીં નાખી દેતા ગાડીને, કઈ હેઠે પસાડશે આ. અત્યારે વિનીતભાઈ નું ઘર આવી ગયું છે, તો એને ઉતારીને આપણે ઘરે જશું. આપણે આવું કંઈક ઘર છે વિનીતભાઈ નું.
અને દોસ્તારો, અત્યારે આવી ગયો છે મસ્ત મજાનો વરસાદ, કાંઈ ઘટે નહીં. તમે જો, આ પતરાનો અવાજ બહુ આવે છે અહીંયા. આખી અમારે આખી આ ભરાઈ ગઈ મેડી, આખી ખેતરું જામ ભરાઈ ગયા, કાંઈ ઘટે નહીં વરસાદમાં. આવી રીતના છે કે શાનદાર સીની મસ્ત છે અત્યારે, કાંઈ ઘટે નહીં. વેધર ને બધું આમ કાંઈ દેખાતું જ નથી, એટલો વરસાદ આવે છે.
हाँ, जैसा कि आप देख सकते हैं पिछले करीब चार घंटों से बारिश हो रही है और बिजली चमक रही है, बादल गरज रहे हैं। उसके अलावा।
અત્યારે જઈએ છે આપણે રસ્તામાં હાલતા હાલતા, પાણી આવે મસ્ત, તમે જો કાંઈ ઘટે નહીં. તમે જો સિક્કર ભરાઈ ગયા બધા ખેતરો, તમે જો વરસાદ એમ જ આવે છે. તો ધીમે ધીમે જાય છે આપણે, પાણી એટલું જોરદાર આવે તો કાંઈ ઘટે નહીં ભાઈ. એ ગયા પાણી પડે પાણીમાં બસ ગયા.